News Nation Anand, સત્યની સાથે.
આણંદ શહેરમાં નલ સે જલ યોજના અંતર્ગત કામ ચાલુ છે, જેને લઈને કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવી છે. પાણીની પાઇપલાઇન નાખવા માટે ખોદેલા ખાડા બાદમાં ન પૂરાતા લોકોને અવરજવર તેમજ ટ્રાફિક જામની સમસ્યાઓ વકરી. શહેરના પૂર્વપટ્ટી વિસ્તારમાં ભાલેજ ઓવરબ્રિજ પાસે પાણીની પાઇપલાઇન નાખ્યા બાદ ખોદેલા ખાડા બાદમાં ન પૂરતા દસ દિવસથી જૈસે થેની પરિસ્થિતિમાં રહેતા રાહદારીઓ, વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો ત્યાંથી શાળાએ જતા આવતા વિદ્યાર્થીઓ રસ્તો પસાર કરવા માટે ખાડા પરથી પસાર થવા પર મજબૂર બન્યા છે. ત્યારે શું તંત્ર કોઈ અકસ્માત સર્જાય તેની રાહ જોઈ રહ્યું છે? કોન્ટ્રાક્ટરની બેદરકારીના પગલે આજુબાજુના રહીશોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અગાઉ પણ આણંદમાં કમોસમી પડેલા વરસાદના કારણે ખોદેલા ખાડાઓમાં વાહનો ફસાવાની ઘટના બની હતી, જેમાં વાહન ચાલકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. ખાડા ખોદ્યા બાદ કોન્ટ્રાક્ટરો દ્વારા પેચવર્ક ન કરાતા વાહનોને ભારે નુકસાન થવા પામ્યું હતું. ત્યારે હવે ખોદેલા ખાડાઓમાં સ્કૂલે જતી વાન કે રિક્ષા કે રાહદારીઓ ખાડામાં પડે અને ગંભીર ઈજાઓ કે જીવ ગુમાવવાનો વારો આવે તો જવાબદાર કોણ રહેશે? સમગ્ર મુશ્કેલીઓના પગલે નગરજનો દ્વારા સ્થાનિક કાઉન્સિલરોને અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કાઉન્સિલરો દ્વારા સમસ્યાનું નિરાકરણ કરવાને બદલે મૌન શા માટે પાડ્યું છે તે એક ચર્ચાનો વિષય બન્યો છે.
છેલ્લા ઘણા સમયથી આણંદ નગરપાલિકા દ્વારા નલ સે જલ યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તેમાં પૂર્વ પટ્ટી વિસ્તારમાં બી કેટલી જગ્યાએ ખાડા ખોદવામાં આવે છે. એવો જ એક મસ્ત મોટો ખાડો કે જે વોર્ડ નંબર ચારમાં ભાલેજ ઓવરબ્રિજ પાસે કે જે અલાના પ્રાથમિક સ્કૂલની બહાર ખોદ્યો છે. છેલ્લા બાર દિવસથી કોઈ પણ કોન્ટ્રાક્ટર કે તેનો કોઈ પણ માણસ અહીં જોવામાં નથી આવી રહ્યો. ત્યાં કોઈ કામ આગળ ચાલી જ નહીં રહ્યું. શું કોન્ટ્રાક્ટરો કે કશું કરવાના જ નથી? એ ખાડો એમને એમ જ રાખવાનો છે કે ખાડામાં કોઈ મોટું નુકસાન કે આવતા જતા જે અલાના પ્રાથમિક સ્કૂલના બાળકો કે જે ખાડો કૂદીને જઈ રહ્યા છે એ લોકોના પડવાની રાહ જોઈ રહ્યા છે. આ નગરપાલિકા આવા કોન્ટ્રાક્ટરોને કેમ છાવરી રહી છે કે છેલ્લા બાર દિવસથી આટલો મોટો ખાડો એક પૂર્વ પટ્ટી વિસ્તાર વોર્ડ નંબર ચારનો કોઈને દેખાઈ જ નથી રહ્યો કે આ ખાડામાં કોઈ મોટો અકસ્માત, કોઈ ગાડી પડવી કે કોઈ વાહન પડશે કાં તો કોઈનું મૃત્યુ થશે એની રાહ જોઈ રહ્યું છે. આ શું કરવા શું માંગી રહ્યું છે? નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો કેમ કામ કરી નથી રહ્યા? છેલ્લા બાર દિવસમાંથી બાર દિવસમાં લોકો કેમ નથી આવી રહ્યા તે કામ કરવા માટે? કે ખાડાને બસ જોઈને જતા રહેવું કે આજુબાજુના વિસ્તારોને કેટલી તકલીફ પડે છે એનું કોઈ ભાન જ નથી. તો શું કરશે આ કોન્ટ્રાક્ટરોને આણંદ નગરપાલિકા કેમ છાવરી રહ્યો છે? અને આવા કોન્ટ્રાક્ટરોને જે બે જવાબદાર છે કે જે ક્યાંક મોટો અકસ્માત થવાની રાહ જોઈ રહ્યું છે એવા કોન્ટ્રાક્ટરોને કામ આપીને કરશે શું? અમારી તો એવી ચીમકી છે અને એવી એ છે કે ભાઈ નગરપાલિકા આવા કોઈ કોન્ટ્રાક્ટરને ભવિષ્યમાં કોઈ પણ આવું કામ ના આપે કે જે અકસ્માતને નોતરે. આ મારી.
Subscribe now and press the bell icon. Never miss an update.